મને લાગેલું કે મારા કને ભૂલ થઈ ગઈ છે. મને પ્લેટફોર્મ 6-7થી બહાર નીકળવું તો હું નીકળ્યો છું 1થી, તો આખી સાઈડ ચેન્જ થઈ ગઈ છે. હવે જોઉં અહીંયા કને કઈ રીતનું સેટઅપ છે. તો આ છે સ્ટેશન બાંદ્રા ટર્મિનસ અને આપણે આવ્યા છીએ આપણા ફઈના ઘરે. અને હાલ હજુ આપણે પહોંચતા વાર લાગશે, કેમ કે વિચાર એમ થાય કે લોકલ ટ્રેન પકડું. અહીંયાથી જઈશ બાંદ્રા લોકલ ટ્રેન સ્ટેશન, પછી ત્યાંથી વડાલા અને ત્યાંથી પછી આપણે ખારઘર. તો જો હાલ ટ્રેનમાંથી માણસો નીકળ્યા તો અહીંયા ઘણી બધી ભીડ છે, થોડીક ઓછી થાય પછી આપણે અહીંયાથી બહાર જશું. અને આ તો શું હોય, બપોરે ને એટલા માટે આપણે લોકલ ટ્રેન કરી રહ્યા. જો પછાડ કે સવારનો ભાગ હોત ને તો આપણે ઓલા કે ઉબેર કરીને પહોંચી ગયા હોત. હમણાં એટલી ટ્રાફિક નહીં હોય અને તેમ છતાં આપણે ફર્સ્ટ ક્લાસની ટિકિટ લઈ લેશું તો ભીડ તો બી ઓછી થશે. તો જો હું સ્ટેશનના બહાર નીકળ્યો તો આવ્યો, પણ મને લાગેલું કે મારા કને ભૂલ થઈ ગઈ છે. મને પ્લેટફોર્મ 6-7થી બહાર નીકળવું તો હું નીકળ્યો છું 1થી, તો આખી સાઈડ ચેન્જ થઈ ગઈ છે. હવે જોઉં અહીંયા કને કઈ રીતનું સેટઅપ છે. ના ના, એકદમ બરાબર જગ્યાએ ઉતર્યો ને અહીંયાથી બહાર ઓટો મળી જશે આપણે, જે સીધો આપણે લોકલ સ્ટેશન પહોંચાડી દેશે. તો જો આપણે રિક્ષા મળી ગઈ, સામાન અંદર રાખી દીધું હોય, 20-30 રૂપિયામાં આપણે ત્યાં પહોંચાડી દેશે.
रात को 8 बजे, 9 बजे, 10 बजे जब
તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે બાંદ્રા લોકલ સ્ટેશન. હવે અહીંયાથી આપણે 2 સ્ટેશન દૂર જવું પડશે ને ત્યાં આવશે વડાલા રોડ અને પછી વળી ત્યાંથી પ્લેટફોર્મ ચેન્જ કરી બીજી લોકલ. ટિકિટ માટે તો લાઇનમાં ઊભું રહેવું પડશે ભાઈ. આ આવી ગઈ આપણી ટિકિટ વાયા વડાલા. હવે પ્લેટફોર્મ જોઈ કયા ઉપર આવેલી. તો પેલી લોકલ ટ્રેન આપણે મળી ગઈ ને ભીડ ઓછી છે, કેમ કે આપણે ફર્સ્ટ ક્લાસની ટિકિટ લીધી હતી. જો થોડા ઘણા જ માણસો હોય, પાછું બપોરનો ટાઈમ એટલા માટે. તો આપણું ફર્સ્ટ લેવલ કમ્પ્લીટ. હવે આપણે બીજા સ્ટેશન ઉપર આવ્યા, અહીંયાથી વળી બીજી ટ્રેન પકડવી છે અને અહીંયા કને ભીડ થોડીક વધારે જ છે. ટ્રેન તો આવી ગઈ, પણ જોઈએ હવે આની અંદર જવારું કે નહીં, નહીં તો પછી નેક્સ્ટ ટ્રેન ટ્રાય કરશું. 5 મિનિટ રહીને જ બીજી આવવાની. તો જો ભીડ ઘણી હતી ને તેમ છતાં આપણે આ ટ્રેન પકડી લીધી, કેમ કે ફર્સ્ટ ક્લાસની અંદર થોડીક ગળદી ઓછી દેખાણી મને. જો છે ને સીટ ખાલી છે એટલા માટે આપણે ચડી ગયા. તો જો આપણે આપણા લાસ્ટ સ્ટેશન પહોંચી ગયા. હવે અહીંયાથી બસ થોડુંક જ દૂર મને એક બ્રિજ ક્રોસ કરવો અને આપણે આપણા ફઈના ઘરે પહોંચી જઈશ. મને ભૂખ એવી તગડી લાગી અને ફ્રેશ બી થવું હે. મને એમ હતું કે 2:30-3 વાગે પહોંચી જઈશ, પણ લેટ થઈ ગયું અને હમણાં કંઈક 4 વાગવા આવ્યા છે. પણ એક વાત છે કે અહીંયા કને ઠંડી નથી, જે આપણા કચ્છમાં હે ને એવું અહીંયા નથી. અહીંયા તો બી ગરમ માહોલ છે, આપણે સ્વેટર બી કાઢી નાખ્યો આપણો. અને આ તો શું, હું એકલો હતો ને એટલા માટે આમ ભાગદોડ કરીને આવ્યો. બાકી અગર કોઈ મારી સાથે હોય, પાછી ટાઈમે મનીષા હતી તો અમે ઓલા કે ઉબેર કરી લીધી હતી. એટલે સાથે કોઈ હોય તો આપણે આમ ભાગદોડ ના કરી, બાકી એકલા હોય તો ગમે તેમ કરીને આપણે લડી લઈએ.
હબીબી, કમ ટુ Mumbai. કેમ હે? મજા આવે? ઓહો રાજા, લેવા તો આવે માણસ, લેવા તો આવે, શરમ વગરની. તો મારા ગાઈજીસ, હું એકદમ મસ્ત રીતે હેમ કેમ પહોંચી ગયો, ટેન્શન લેવાની જરૂર નથી. બસ હવે નાવાની જરૂર હે ને થોડું ખાવાની જરૂર હે, તો એ આપે કાર્યક્રમ કરી પછી મળી. તો જો ગાઈસ, આપ એકદમ મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયા અહીં. અને પ્લસ શું હે ખબર હે, આજે તો મેં ને, ઓ thank you, light ચાલુ કરો બધા. આજે ને મેં અડધો સાબુ વાપરી નાખ્યો, કેમ કે તમને ખબર આપણે સ્લીપર ક્લાસમાં આવી તો કેટલી રજ ને બધી ઉડે. અગર એસીમાં આવી રહ્યા તો એટલી પ્રોબ્લેમ ના થાય, પણ સ્લીપરમાં આવી તો ઘણી બધી. તો આપણે અડધો કિલો વજન ઉતરી ગયું, મેલ નીકળ્યો એટલે, અને અડધો સાબુ આપણે ખતમ કરી નાખ્યો. હવે ભૂખ એટલી ખતરનાક લાગી છે કે ઘરમાં જેટલું બી જમવાનું એ આપણે ખતમ કરી નાખી, તો પછી એક મસ્ત એવી ઊંઘ આવી જાય.
A few moments later.
તો જો રાતના 9 વાગવા આવ્યા હે. હું જમીને સૂઈ ગયો તો થોડીક વાર, અત્યારે ફોન આવ્યો કાકીનો, ત્યારે મારી આંખ ખુલી હે. જોયું તો રાતના 9 વાગવા આવ્યા. હવે સૂઈ ગયો તો હવે રાતે કેવી ઊંઘ આવશે. અને જો અહીંયા કને આવીને તો આપણું ટાઈમિંગ થોડુંક ચેન્જ થઈ જાય. ઘરે કેવું હોય કે અત્યારે તો બધા જમીને લગભગ શિયાળો એટલે માટે વેચાણમાં કરી જાય અને સુવાની તૈયારી હોય. અને હાલ કેટલા વાગ્યા જો 9:15 વાગ્યા ને હજી જમવાની તૈયારી હવે થારી, તો આપણે શાયદ 10:30 11 વાગે જમશું. લાસ્ટ ટાઈમ આવ્યો હતો ને એનાથી આ હમણાં આવ્યો તો અહીં થોડા ઘણા ચેન્જીસ મને જોવા મળેલા ઘરની અંદર, લાઈક પ્લાન્ટેશન હે કે પછી થોડીક બીજી ચેન્જીસ છે. પહેલાં તો આપે લાઇટ ચાલુ કરી. સૌથી પહેલાં જો આ જે અભયારણ્યમાંથી પક્ષી પકડી આવ્યા હે, આ કેટલા 3 ને 2 5 પક્ષી અહીંયા લગાડી દીધા છે. અને બીજી વાત એ છે, અહીંયા કને ઘોડા હતા એ ભાગી ગયા છે. હવે અહીંયા કને 3 ફ્રેમ લગાડી દીધી છે. આ એ નહોતું એ દિવસે, અહીંયા બી ચેન્જીસ જોવા મળેલું. તો વાહ, સારું એવું પ્રોગ્રેસ કરી છે તમે. ઠીક હે, અહીંયા બી એક પ્લાન્ટ વધારે આવી ગયો છે. નાઇસ. જ્યારે આપણું ઘર બનશે ને ત્યારે ફઈને જ કહેશું કે તમે ઘર ડેકોરેટ કરો આવો, કેમ કે એનું જે એને ચોઈસ બહુ મસ્ત છે. બાકી જે આ બાલ્કનીમાં જે જંગલ છે એ આપણે કાલે જોશું, કેમ કે અંધારામાં ઘણી ખબર નહીં પડે. બાકી આ બહુ મસ્ત લાગે રહી જો લાઇટ હે ને. મેં ઓલરેડી એકવાર બ્લોગમાં શાયદ તો કવર કર્યું હે I think, પણ યાદ નથી મને. પણ લાઇટ બહુ મસ્ત લાગે રહી. તો જો આપણે એક દિવસમાં ચેન્જ થઈ ગયું ને, ગુજરાતમાંથી આપણે મહારાષ્ટ્રમાં આવી ગયા, તો અહીંયાનું વેધર ગરમ છે, તો આપણે શરીરને સમજણ નથી પડતી. આપણે હજી ઠંડી લાગેલી પડતી, તેમ છતાં અહીંયાના લોકો તો જો પંખો ચાલુ કરીને, ભાઈ કે પંખો તો જોઈશે, અમને તો ગરમી થાય રહી. મેં કીધું ચલો ઠીક હે. અહીંયા કને આપણા જમવાની તૈયારી થાય રહી, કંઈક 9:45 વાગવા આવ્યા હે. ના શું બતાવ, જે છે એ છે. ઓકે, તો ભાઈ લોકો આપણે જમવાનું થયું ખતમ અને આપણે સુવાનો સમય થઈ ગયો એ વાગેરા 12:15. અને હવે આપણે શું શું ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye and take care. ધન્યવાદ. હસરાય હસરાય.